શહેર નજીકના ગામડાઓની સીમમાં ધમધમતી દેશી દારૂ ગાળવાની ભઠ્ઠીઓ ઉપર આજે વહેલી પરોઢે PCB, DCB અને એસઓજીની ટીમે ઓગણીસ સ્થળે દરોડા પાડ્યા, જે સંદર્ભમાં નવ એફઆઈઆર નોંધવામાં આવી છે. બુટલેગરો સામે કાનૂની રાહે કાર્યવાહી શરૂ કરાઈ છે. શહેર નજીક અનગઢ ગામ, વડસર ગામ, ભાલિયાપુરા બિલ ગામ તેમજ પદમલા ગામ ખાતે સીમમાં દારૂની ભઠ્ઠીઓ ધમધમતી હતી. P C B P I C B Tandel, crime branch P I R G Jadeja તેમજ એસઓજી પીઆઈ એસડી રાતડાની વિવિધ ટીમે આજે મંગળવારે વહેલી પરોઢે ઉપરોક્ત તમામ ગામની સીમમાં ઓગણીસ સ્થળ ઉપર સાગમટે દરોડા પાડ્યા હતા. મહિલા આરોપી કૈલાસબેન ગોહિલ, ઉર્મિલાબેન ગોહિલ, ચંદાબેન થાપા તેમજ રામસિંહ થાપા, વિજય માળી, સંજય ઠાકરડા, શિવા ઠાકોર, હેતલ વસાવા તેમજ પુંજીબેન માળી સામે વિવિધ પોલીસ સ્ટેશનમાં દારૂ અંગેની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસના દરોડાના પગલે નાસભાગ મચી જવા પામી હતી.